અને હિન્દુસ્તાનમાં કોઈમાંથી પણ સારામાં સારી ચોઈસની જેલ ક્યાંય મળે તો ગુજરાતમાં મળે. ગુજરાત માનસિક રીતે, સામાજિક રીતે માંદલું, માયકાંગલું અને પરિસ્થિતિઓ ઢસડાતું બની ગયું છે. યાદવાસ્થળી થઈ અને સોનાની દ્વારકાએ ગઈ. જ્યારે જ્યારે ઇલીગલ ઇકોનોમીએ લીગલ ઇકોનોમી ઉપર પ્રભાવ બતાવ્યો ત્યારે આ પરિસ્થિતિ આવીને ઊભી રહી. ગુજરાતની અંદરની વાસ્તવિક પરિસ્થિતિ જોવા જાઓ તો ઇલીગલ ઇકોનોમીએ લીગલ ઇકોનોમી ઉપર ભરડો લઈ લીધો છે. ગુજરાતનું સમાજ જીવન એ મતિભ્રમ થયું છે માત્ર ઇલીગલ ઇકોનોમીના કારણે. વર્તમાન સમયમાં ઇલીગલ ઇકોનોમી જેટલી ફ્લરિશ થઈ છે એ એની કોઈ વ્યાખ્યા જ મળે એમ નથી અને કોઈ રાજ્યમાં આનો જોટો નહીં મળે. ક્યાં ક્યાં નથી ઇલીગલ ઇકોનોમી? તમે સચિવાલયનું ખાનું ખોલો અને નોટોના બંડલ મળે, આ લીગલ ઇકોનોમી નથી. તમે ગુનેગારો સાબરમતી જેલમાં, એવું ગુનેગારો બે પ્રકારના, એક વાસ્તવિક ક્રિમિનલ અને એક ઇકોનોમિક ઓફેન્ડર્સ. હમણાં ઇકોનોમિક ઓફેન્ડરો વધી ગયા છે. આ ઇકોનોમિક ઓફેન્ડર પોતાની લાઈફની અંદર સુખ, આરામ, એશ, મોજ શોખથી રહ્યા હોય, ગયા જેલમાં ને જેલમાં ગયા તો પછી રાતના નીંદર ના આવે, એસી હોય નહીં, તો શું કરવું? તો જેલમાં આ સુવિધાઓ પણ મળતી રહે એવી પરિસ્થિતિ નિર્માણ કરવી હોય તો એસીનો રૂમ અને ગાદલું ક્યાં મળે? ઓફિસરના રૂમમાં. એટલે ગુજરાતની સાબરમતી જેલ જો હોય અથવા અન્ય કોઈ જેલ હોય, એના ઓફિસરનો રૂમ એર કન્ડિશન હોય તો એનો હોટલનો ભાવ ચાર્જ લઈને એને ઇકોનોમિક ઓફેન્ડરને સુવા મળે. આ હકીકત છે ઇલીગલ ઇકોનોમીનું પ્રિવેલન્સ. ઇલીગલ ઇકોનોમીના પ્રિવેલન્સના દાખલાઓ એક પછી એક તમે જોવા જાઓ તો ક્યાં નથી. શબ્દ અત્યાર સુધી હું માનતો હતો કે નકલી શબ્દ છે એ અસલી છે કે નકલી છે, અને હવે નકલી શબ્દ મને અસલી લાગવા માંડ્યો.
સરકારી ઓફિસો, ન્યાયતંત્રની ઓફિસો, અધિકારીઓની ઓફિસો, સીએમના દલાલો, મંત્રીઓના દલાલો, આ બધું જ પેરેલલ ઇકોનોમી, ઇલીગલ ઇકોનોમી રૂપે ચાલે. પછી એની અંદર ઠગી શબ્દ ઉમેરાય, એની અંદર ગેરકાયદેસરના પૈસા પડાવતા લોકો ઉમેરાય, એમાં પછી પાછા ડ્રગ ઉમેરાય, એની અંદર ક્રિકેટના સટ્ટા ઉમેરાય. કયું ફિલ્ડ એવું છે કે જ્યાં ઇલીગલ ઇકોનોમી નથી અને એ પ્રભાવી નથી? તાત્કાલિક કારણો આપે છે, પરિણામ આવે છે ગુજરાત માનસિક રીતે, સામાજિક રીતે માંદલું, માયકાંગલું અને પરિસ્થિતિઓ ઢસડાતું બની ગયું છે. એનું ખમીર ખલાસ છે અને એ બધું આનું કારણ ઉપર હોય તો ઉપર છે. ઉપરથી સમાજ જીવનના ઘડતરની ચાવીઓ આવતી હોય છે. હવે જો ઉપરનું સમાજ જીવનનું ઘડતર ખરાબ હોય અને સારું હોય તો બે દાખલા હું આપી દઉં. રામરાજ્યના વખતમાં બે દાખલાઓ હતા, રાવણનું રાજ્ય હતું અને રામનું રાજ્ય હતું. સમાજ જીવન બંનેના એ જ રીતે ઘડાયા હતા. અને રામરાજ્યની અંદર ધોબીને પણ છૂટ હતી ક્રિટિસિઝમની. મહાભારતનો યુગ જુઓ, સૌથી વધારે સમૃદ્ધ એરિયા કયો તો પશ્ચિમ ભારત. એમાં કૃષ્ણે આવીને ભગવાને પોતે ગાયોને સૌથી વધારે મહત્ત્વ આપી અને સૌથી સરસ રીતે માખણ, દૂધ, ઘી અને સોનાની દ્વારકા કરી દીધી. આ લીગલ ઇકોનોમી હતી. રાવણના વખતમાં ઇલીગલ ઇકોનોમી રાવણની હતી, અહીંયા લીગલ ઇકોનોમી કૃષ્ણની. પરિણામ એ આવ્યું, સમાજ જીવન ધીમે ધીમે ઐશ્વરામમાં ગયું, જેમ આજે જાય છે એમ યાદવાસ્થળી થઈ અને સોનાની દ્વારકાએ ગઈ. જ્યારે જ્યારે ઇલીગલ ઇકોનોમીએ લીગલ ઇકોનોમી ઉપર પ્રભાવ બતાવ્યો ત્યારે આ પરિસ્થિતિ આવીને ઊભી રહી. આજની પરિસ્થિતિ એ જ આવીને ઊભી છે. ગાંધીયન, નરસિંહ મહેતા એ બધા હવે ઇરેલેવન્ટ થતા જાય છે અને આજે રેલેવન્સી આવીને ઊભી છે <laughs> સાબરમતી જેલોની. હિન્દુસ્તાનનો ગમે એવો ઇકોનોમિકલી મજબૂત ઉમેદવાર હોય, આર્થિક ગુનેગાર હોય, એ પોતાની ચોઈસની જેલ કહીએ તેમ પૂછે હવે. અને હિન્દુસ્તાનમાં કોઈમાંથી પણ સારામાં સારી ચોઈસની જેલ ક્યાંય મળે તો ગુજરાતમાં મળે. સાબરમતી જેલમાં સુરંગો ખોદાય, શું થયું એનું આજ સુધી પરિણામ ના આવે. કમિટીઓ નિમાઈ ગઈ, પણ કમિટીનો રિપોર્ટ તમે માગવા જાઓ, નહીં આપે. આ ગુજરાતની પરિસ્થિતિમાં illegality has prevailed upon over the legality.